તો આગળ વાત કરીએ વલસાડની. અહીં વલસાડ જિલ્લાના અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર પડેલા અસંખ્ય ખાડાઓના લઈને વાહન ચાલકોએ ભારે રોષે ભરાયા છે, કારણ કે રોજિંદા અકસ્માતો, ટ્રાફિક જામની સમસ્યા ઊભી થાય છે. ત્યારે વાપી નજીક બગવાડા ટોલ નાકા પર ટેક્સી એસોસિએશન અને ટ્રાન્સપોર્ટરો દ્વારા ચક્કાજામ કરીને વિરોધ નોંધાવવામાં આવ્યો, જ્યાં થોડા સમય માટે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયું હતું. નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા બાદ પ્રદર્શનકારીઓએ તેમનો ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. એનએચએઆઈને ટૂંક સમયમાં હાઈવે પર કોન્ક્રીટનું કામ શરૂ કરવાની પણ જાહેરાત કરી છે. જ્યારે ટેક્સી એસોસિએશનનું કહેવું છે કે જ્યાં સુધી ખાડા નહીં પુરાય ત્યાં સુધી ટોલ વસૂલવાનું પણ બંધ કરો.
અમારી ગાડી બે ટ્રીપ કે ત્રણ ટ્રીપ લાગી જતી હતી મુંબઈ સુરતના. અત્યારે ચોવીસ કલાકની અંદર એક ટ્રીપ નથી લાગતી. સાત સાત આઠ આઠ કલાકનો ટ્રાફિક જામ લાગે છે ને બધાનું નુકસાન છે. રોડ નહીં તો ટોલનો અમારું માંગ છે. આ લોકો કંઈ કરતા નથી. આઈઆરબી વાળા એકદમ મસ્ત રોડ રાખતા હતા પહેલાં, ત્યારે ટોલ બી એકસો દસ રૂપિયા હતું, અત્યારે બસો થઈ ગયા છે.
રોડ ક્લિયર કરો ને રોડ જે બી જેટલા ખાડા છે એ ખાડા કમ્પ્લીટ કરો. હવે અહીંયાના જે બી એનએચઆઈના આ છે એમને વાત કરી તો આ એમ કહે છે કે ફોર્ટી ફાઈવ ડેઝ. હવે આ ફોર્ટી ફાઈવ ડેઝની અંદર આ લોકો ત્યાર સુધી જેટલા લોકોનું એક્સિડન્ટ થશે, કોઈ મરી ગયું, ગમે તે થયું, તો એનો જવાબદાર કોણ? એનો જવાબદાર કોણ? એટલે એનું જ જવાબ માંગવા માટે અમે આજે અહીંયા આંદોલન કર્યું છે.
મહારાષ્ટ્રમાં એન્ટર થવાનો પહેલો જિલ્લો લાગે છે ગુજરાતનો, ને અહીં રોડની હાલત એટલી ખરાબ છે કે અમે વાપીથી સુરત જવામાં અમને ચાર કલાક લાગે છે. તો એના લીધે અમારી જે ટેક્સી ગાડીઓ છે એમાં ટાયર ફાટે છે, એક્સિડન્ટ થાય છે, ને પછી જે પેસેન્જર છે એ લોકોની ફ્લાઇટો છૂટી જાય છે, ટ્રેનો છૂટી જાય છે. તો એના લીધે અમારો બિઝનેસ આખો તૂટી ગયો છે. એના લીધે અમે આ રોડ પર આવ્યા છે.
Valsad district सबसे ज़्यादा हैवी रेनफॉल और और ये चेरापूंजी कहलाता है साउथ गुजरात का। उसमें कई स्पॉट पे हमारे रिपीटेड डैमेजेस होते हैं, पर हमने उसे पिछले साल जो हमारे पास क्वांटिटी थी डी वी एम बी सी से किया था हमने काम, पर इस बार हमने भारत सरकार से अप्रूवल लेके उसे कंक्रीट का रोड उन उन जगहों पे जहाँ पर ये बार बार डैमेज हो रहा है उसे कंक्रीट का कर रहे हैं।
તો સાબરકાંઠાના ઈડર તાલુકાના કડિયાદરા ગામના રામનગર વિસ્તારના લોકો પણ રોષે ભરાયા. અહીં ભારે વરસાદના લીધે લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી. ઘરોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરી અને અનાજ ભીંજાઈ ગયા. તંત્ર સમક્ષ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતા ગ્રામજનોએ પ્રાંત કચેરી પહોંચ્યા અને ધરણા પર બેસી ગયા. અહીં મહિલાઓ અને બાળકોની હાજરીમાં રામધૂન બોલાવાઈ અને તંત્ર સામે શાંતિપૂર્ણ વિરોધ નોંધાવવામાં આવ્યો.
એકવીસ તારીખથી વરસાદ ચાલુ થયો ત્યારથી ત્રણ વખત જ્યારે જ્યારે વરસાદ આવ્યો ત્યારે મારા ગામમાં લગભગ દસથી પંદર ઘરમાં પાણી ઘૂસવાનો પ્રશ્ન આવ્યો છે. આ પાણી છે ચોરીવાડ ચોટાસણના સીમાડાથી આવે છે. ક્યારે કેટલું પાણી આવે એ નક્કી નથી. ત્યારે આ લોકોની સામે તંત્રએ ઓટા ઘણા માર્યા છે, પણ કોઈ નક્કર રિઝલ્ટ નથી લાયા તંત્રવાળા.
મારા ઘરમાં પાણી ઘૂસી જતા મારા ઘરમાં પાણી ઘૂસી જતા કોઈ નિકાલ થતો નહીં. ભેંસણ ગામે પાણી ભરાય છે. ઘરમાં રહેવા વાળા સભી સદસ્યને તકલીફ પડે છે અને કોઈ નિકાલ નથી થતો.
અને લોકોના કપડાં પલળી ગયા, અનાજ પલળી ગયા, ખાવાની તકલીફ પડી છે. સતત ત્રણ વખત વરસાદ આવવાથી લોકો પરેશાન થયા. છોકરો છોકરો શાળામાં મોકલવાની તકલીફ થાય છે, ખાવા પીવાની તકલીફ થાય છે. બીજું કે વરસાદની પાણીનો નિકાલ સાહેબ થતો નથી. અમે તંત્રને ઘણી વખત જાણ કરી, તેમ છતાં કોઈ તંત્ર અમારે કોઈ સાંભળતું નથી. અને મહેરબાની કરીને પાણીનો નિકાલ કરવા અપીલ છે અમારી.
પાણીનો કોઈ નિકાલ કરતા નથી. અમારા ઘરમાં કેવી રીતના રહેવું? કપડો, છોકરાના ખાવાનું, લુગડા બધું પલળીને તણાઈ ગયું છે. અનાજ બી પલળી ગયું છે. અમારે ખાવું કેવી રીતના, રહેવું કેવી રીતના ઘરમાં?
તો દાહોદના ધાનપુર તાલુકાના ભિંડોલ ગામમાં વરસાદી પાણીમાં ફસાયેલા વૃદ્ધનું રેસ્ક્યુ કરાયું. અહીં કંજેટા ખાતે કંજેટા અને ભિંડોલ વચ્ચે પાણીમાં એક વૃદ્ધ ફસાયા હતા. અચાનક પાણીનો વહેણ વધી જતા વૃદ્ધ પાણીના પ્રવાહમાં ફસાયા હતા. જિલ્લા કંટ્રોલ રૂમ દાહોદ ખાતે માહિતી મળતા જ દેવગઢ બારિયા ફાયર વિભાગની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને જહેમત બાદ વૃદ્ધનું સુરક્ષિત તેમને બહાર કાઢી લેવાયા. તો ગેરકાયદેસર બાંધકામ હટ્યા પછી અમદાવાદનું ચંડોળા તળાવ ફરી જીવંત થયું. ચંડોળા તળાવે પોતાની જૂની ઓળખ ફરી મેળવવા લાગી હોય તેવા પ્રકારના દ્રશ્યો. ચંડોળા તળાવ જે વરસાદી પાણીથી ભરાયું, વર્ષોથી સુકાઈ ગયેલું આ તળાવ આજે ફરી પાણીથી ભરાયેલું દેખાયું. ચંડોળા તળાવમાં લાખો લીટર પાણીનો સંગ્રહ થયો. ચંડોળા તળાવ ફરીથી જીવંત થતા પક્ષીઓના ટોળા જોવા મળ્યા. પાણી ઊંડું હોવાથી આગળ ન જવા માટે અહીં નોટિસ બોર્ડ લગાવવામાં આવ્યા.
અમદાવાદનું ચંડોળા તળાવને હવે નવી ઓળખ મળવા જઈ રહી છે. ચંડોળા તળાવમાં અત્યારે નવો નજારો છે તે પણ જોવા મળી રહ્યો છે, કારણ કે ચોમાસું છે અને ચોમાસાનું પાણી છે તેનાથી હવે આ તળાવ ભરાઈ રહ્યું છે. પાણી ભરાતાની સાથે જ અહીં પક્ષીઓનો કલરવ છે તે પણ જોવા મળી રહ્યો છે. પહેલાં ચંડોળા તળાવમાં જે ગેરકાયદેસર બાંધકામ હતા અને ગેરકાયદેસર બાંધકામને કારણે ગંદકી પણ જોવા મળતી હતી, પરંતુ ગેરકાયદેસર બાંધકામ હટી જતાની સાથે જ ચંડોળા તળાવમાં અત્યારે સૌંદર્યથી ભરપૂર છે તે જોવા મળી રહ્યું છે. પક્ષીનો કલરવ છે તે જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને પાણી ઊંડું હોવાના કારણે બોટ પણ લગાવી દેવામાં આવ્યા છે કે લોકો કિનારા સુધી ન જાય. સાથે જ જે ચંડોળા તળાવનું ડેવલપમેન્ટ છે તે કરવામાં આવશે અને તેના કારણે ચંડોળા તળાવને એક નવી ઓળખ મળશે. ચંડોળા તળાવનું સૌંદર્ય છે તે પણ એક અલગ જોવા મળશે. કેમેરામેન પ્રકાશ દેસાઈ સાથે Patel, news eighteen Gujarati, Ahmedabad.
તો હવે વાત કરીએ પાડોશી રાજ્યની. મહારાષ્ટ્રમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદનો કહેર જોવા મળ્યો. નાસિકમાં વરસાદના કારણે ગોદાવરી નદીમાં પાણીની ભારે આવક નોંધાઈ. ગંગાપુર ડેમમાંથી પાણી છોડવાના કારણે અહીં ગઈકાલે રાત્રે શહેરનો પ્રખ્યાત રામકુંડ ડૂબી ગયો હતો. તો ગોદાવરી નદીમાં પાણીની આવક નોંધાઈ છે, જેના કારણે અહીં પાણી છોડવામાં આવ્યું અને પાણી છોડાતા જ અહીં જે પ્રખ્યાત રામકુંડ છે તે ડૂબી ગયા હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. નોંધનીય છે કે છેલ્લા ચોવીસ કલાકમાં નાસિકમાં ભારે વરસાદ નોંધાયો, જેના કારણે અહીં ગોદાવરી નદી બે કાંઠે વહેતી થઈ. ગંગાપુર ડેમમાંથી પાણીની જે આવક થઈ તેના કારણે અહીં દરવાજા ખોલવામાં આવ્યા, પાણી છોડાયું. તો હવે વાત કરીએ સેન્ડ ફ્લાય વિશે. તો વરસાદી સિઝનમાં સેન્ડ ફ્લાય રોગથી હાહાકાર મચ્યો છે. મધ્ય ગુજરાતના ભાગમાં શંકાસ્પદ સેન્ડ ફ્લાયનો કહેર સામે આવ્યો છે. પંચમહાલ, દાહોદમાં સેન્ડ ફ્લાય રોગની દહેશત. વડોદરાની સયાજી હોસ્પિટલમાં વીસ જૂનથી અત્યાર સુધીમાં પંદર બાળકો દાખલ થયા છે. શંકાસ્પદ સેન્ડ ફ્લાય માખી કરડવાથી અત્યાર સુધી આઠ બાળકોના મોત નીપજ્યા હોવાના પણ સમાચાર છે. હાલ ત્રણ બાળકો સારવાર હેઠળ છે, જ્યારે બે બાળકોની સ્થિતિ ગંભીર છે. એકની હાલત પણ હાલ સ્થિર હોવાની માહિતી છે. સારવાર હેઠળના ત્રણ બાળકોના લોહીના નમૂના એ ગાંધીનગર તપાસ માટે મોકલવામાં આવ્યા છે.
આઠથી નવ વર્ષથી ઓછી વયના બાળકો જે આવી રહ્યા છે એ લોકોમાં શંકાસ્પદ વાયરલ એન્કેફલાઇટિસ જોવા મળે છે. હાલમાં અત્યારે ત્રણ દર્દીઓ દાખલ છે, જેમાંથી બે દર્દીઓ થોડીક સિરિયસ કન્ડિશનમાં છે અને એ લોકો સઘન સારવાર હેઠળ આપણા પીડિયાટ્રિક ઇન્ટેન્સિવ કેર યુનિટમાં દાખલ છે અને એક બાળકને થોડુંક સારું થયું છે તો અમે ડિસ્ચાર્જ મીન્સ ડિસ્ચાર્જની તૈયારી કરી રહી છે. સવારે એક એક વર્ષનું એક પેશન્ટ આવેલું રિયાન કરીને, એ એક્સપાયર્ડ થયેલું છે વાયરલ એન્કેફલાઇટિસ સસ્પેક્ટેડ.
તો તબીબના મતે આ રોગના કેટલાક લક્ષણો પણ છે, જે રોગ પહેલાના લક્ષણો છે. ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં બાળકને સખત તાવ આવે છે અને આ સાથે ઝાડા થવા, ઉલટી થવી, ખેંચ આવવી અને બેભાન પણ થઈ જાય છે.
ખાસ કરીને એવા બાળકોને શરૂઆતમાં તાવ હોય છે, વધારે તાવ હોય છે, અમુકને માથા દુખાવાની ફરિયાદ હોય છે અને સાથે સાથે ઝાડા ઉલટી અને અમુકમાં શરદી ખાંસી. આ બધાને પ્રોડ્રોમલ સિમ્ટમ્સ કહેવાય કે જે એકચ્યુઅલ જે એન્કેફલાઇટિસના પહેલાંના સિમ્ટમ્સ કહેવાય. અને પછી તરત આ બાળકોનું જે છે કે એ લોકોનું જે અલ્ટર્ડ સેન્સોરિયમ થઈ જાય છે કે એ લોકો ભાન ગુમાવી બેસે છે અને સાથે સાથે અમુક બાળકોમાં ખેંચ પણ આવી જાય છે. તો એ બેભાનાવસ્થામાં પણ ઘણા લઈને આવે છે અને ઘણા શરૂઆત લક્ષણમાંથી પણ અહીંયા આવે છે.
તો તબીબોના મતે આ રોગથી ગભરાવાની જરૂર નથી. લક્ષણો દેખાય તો તાત્કાલિક તબીબનો સંપર્ક કરો. વધુ તાવ, ઝાડા ઉલટી હોય તો તબીબ પાસે જાઓ.
સાઠ ટકાનું એક્સપાયરી રેટ છે, કેમ કે આમાં મોર્ટેલિટી રેટ વધારે હાઈ હોય છે. પણ એ એનામાંથી ગભરાવાની જરૂર નથી, કેમ કે આ દર્દીનો જે છે કે એની જે સારવાર માટે તરત લઈને આવે તો એવા દર્દીનો બચાવ થઈ શકે. અને ખાસ કરીને જે પણ બાળકોને ગામડાઓમાં જે તાવ હોય, વધારે પડતું તાવ હોય કે ઝાડા ઉલટી હોય તો એ લોકોને તરત દવાખાને લઈ જવું જોઈએ.
તો આ તરફ પંચમહાલ જિલ્લામાં એક્યુટ વાયરલ એન્સેફેલાઇટિસના કારણે ત્રણ બાળકોના મોત નીપજ્યા. આરોગ્ય વિભાગ એક્શનમાં આવ્યો છે. ગોધરા શહેરા તેમજ હાલોલ અને તાલુકાના બાળકોને અહીં તીવ્ર તાવ આવ્યા બાદ તબિયત લથડતા વધુ સારવાર માટે ખસેડાયા છે. વડોદરા રિફર કરવામાં આવ્યા બાળકોને. જોકે વડોદરા સારવાર દરમિયાન આ બાળકોના સેમ્પલ લઈને ચકાસણી કરવામાં આવી હતી. દરમિયાન ચાંદીપુરમ સહિતના report નેગેટિવ આવ્યા હતા. હાલ પણ ગોધરા તાલુકાનું એક બાળક વડોદરા સારવાર હેઠળ છે, જેના સેમ્પલનો report આવવાનો બાકી છે.
પંચમહાલ જિલ્લામાં છેલ્લા પંદર દિવસમાં કુલ ચાર કેસ એક્યુટ વાયરલ એન્કેફેલાઇટિસના report થયેલા છે. આ ચાર કેસમાંથી ના સિરમ સેમ્પલ લઈ અને જીબીઆરસી ગાંધીનગર ખાતે મોકલવામાં આવેલા છે. એમાંથી ત્રણના report ચાંદીપુરા વાયરસ માટે નેગેટિવ આવેલા છે અને એક બાળક જે છે એનો report અત્યારે પેન્ડિંગ છે. આ ચાર બાળકોમાંથી ત્રણ બાળકના મરણ થયેલા છે અને ચોથો સારવાર હેઠળ છે.